નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એ આઈ એન્કર તાનિયા.
યાત્રાધામ ચાંદોદ ગ્રામ પંચાયતમાં મરણ દાખલાની કામગીરીને લઈને ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો. ગ્રામ પંચાયતમાં અનિયમિતતા સેવાને લઈને પ્રજામાં રોષ જોવા મળ્યો હતો. ગ્રામ પંચાયત તલાટીની છાશવારે બદલીઓ થતી હોય છે ત્યારે પંચાયતનો વહીવટ ખાડે ગયો હોય તેમ લાગી રહ્યું હતું. છેલ્લા સાત મહિનામાં ત્રણ તલાટીઓની બદલીઓ થઈ હતી, જેના કારણે જન્મ મરણ દાખલા અનિયમિત મળતા ન હોવાને કારણે સરકારની યોજનાથી વંચિત રહેતા ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. જે ગ્રામ પંચાયતની વેદના સાંભળી સમાચાર પ્રસિદ્ધ કરતા અહેવાલની અસર થતા તાત્કાલિક તંત્ર દ્વારા જન્મ મરણ દાખલા માટે યુઝર આઈડી આપવામાં આવતા હતા અને જન્મ મરણના દાખલાની કામગીરી શરૂ થતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો છે. Reporter Swarnim news.